Ahmedabadમાં બનેલી સૌથી ભયાનક દુર્ઘટના એર ઇન્ડિયાના પ્લેન ક્રેશની દુર્ઘટનાને આજે 9 દિવસ થઈ ગયા છે. 9 દિવસમાં 217 લોકોના ડીએનએ સેમ્પલ મેચ થયા છે. એક એક કરી અને પછી બધાને મૃતદેહ સોંપવામાં આવી રહ્યા છે. અનેક એવા ડીએનએ છે જે હજુ મેચ નથી થયા, પ્રોસેસમાં છે. હજુ પણ કાટમાળમાંથી કામગીરી ચાલી રહી છે, શોધખોળ ચાલી રહી છે. 318 જેટલા માનવ અંગો એમાંથી મળ્યા છે. નમસ્કાર, આપની સાથે હું છું Payal. Air India plane crash અને પ્લેન ક્રેશની દુર્ઘટના પછી જે એક પછી એક મૃતદેહ આપવામાં સોંપવામાં આવી રહ્યા છે, ત્યારે પરિવારનો જે આક્રંદ છે, પરિવાર પાસે જ્યારે મૃતદેહ પહોંચે છે ત્યારે એવું કહેવામાં આવે છે કે તમે કોફિન ન ખોલતા. આનાથી ભયાનક અને આનાથી કરુણ કોઈ વાસ્તવિકતા ન હોઈ શકે કે કોઈ પોતાના સ્વજનને છેલ્લી વાર પણ ન જોઈ શકે. આટલી ભયાનક દુર્ઘટનામાં અત્યારે 318 જેટલા માનવ અંગો એ જ્યાં દુર્ઘટના બની છે ત્યાંથી મળ્યા છે. ધીરે ધીરે ડીએનએ ટેસ્ટ અને સેમ્પલિંગ જે હોય છે એ બધું જ થઈ રહ્યું છે. 100 જેટલા મોબાઈલ પણ મળ્યા છે, એફએસએલમાં એ મોકલવામાં આવ્યા છે. મોબાઈલની તપાસમાં એ પણ જોવાનું છે કે વિમાન જ્યારે ટેકઓફ થયું અને ક્રેશ થયું એ સમય દરમિયાન કોઈ મોબાઈલમાં અંતિમ ક્ષણના વિડીયો લીધા છે કે રેકોર્ડ કર્યા છે, તો એમાંથી પણ ઘણું બધું મળી શકે છે. એર ઇન્ડિયા plane crash અને પછી એના પછી એને રિકન્સ્ટ્રક્શન કરવાની વાત હોય કે પછી એ ઘટના સ્થળ પર હજી ચાલી રહેલી કામગીરી હોય, એ બધું જ દર્શાવે છે કે ઘટના કેટલી ભયાનક હતી, એનાથી નીકળતા આપણને કેટલો સમય લાગશે અને એના માટે આપણે હજુ પણ કેટલી કામગીરી કરી રહ્યા છીએ. ગઈકાલે અમદાવાદ પોલીસ કમિશનર જીએસ મલિકે માહિતી માટે એક પ્રેસ કોન્ફરન્સ યોજી. પ્રેસ કોન્ફરન્સમાં તેમણે કહ્યું કે 12 જૂને પ્લેન ક્રેશની દુર્ઘટના બની હતી. 242 મુસાફરો બપોરે 1:40એ પ્લેન ક્રેશ થયું ત્યારે એમાં સવાર હતા. 1:42એ પોલીસ કંટ્રોલને જાણ કરવામાં આવી. 1:44એ એ જાણ પ્રમાણે ત્યાં પોલીસ પહોંચી ગયા. ઝોન 4ના ડીસીપી કાનન દેસાઈ ત્યાં હાજર હતા. આર્મી, એરફોર્સ, પેરામિલિટરી અને બધું જ ત્યાં તૈનાત કરી દેવામાં આવ્યું. જેટલા પણ અધિકારી હતા એ તાત્કાલિક ત્યાં પહોંચી ગયા અને હજુ પણ કામગીરી એ ઘટનાને લઈને ચાલી રહી છે. ઘટના પછી તરત જ પોસ્ટમોર્ટમ રૂમ સુધી પહોંચવાની વાત હોય, ફટાફટ સેમ્પલ લેવાની વાત હોય, એના ડીએનએ ટેસ્ટની વાત હોય, એ બધું જ થઈ રહ્યું છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલથી લઈને તંત્ર અત્યારે સતર્ક થઈ અને એ દુર્ઘટના પરથી કેવી રીતના બહાર નીકળી શકાય, સ્વજનોને કેવી રીતના એમના સ્વજનો જે ગોતી રહ્યા છે એમને મૃતદેહ કેટલા જલ્દીથી જલ્દી સેમ્પલિંગ બાદ ડીએનએ ટેસ્ટના રિપોર્ટ બાદ પહોંચાડી શકાય એની કામગીરી ચાલી રહી છે. પણ એ આખી કામગીરી દરમિયાન એટલે આખા 9 દિવસમાં શું થયું એ કમિશનરે ખૂબ સ્પષ્ટ રીતના સમજાવ્યું છે. તો આ 9 દિવસની કામગીરીમાં શું થયું, બ્લેક બોક્સ મળ્યું છે, એમાં આગળ શું થવાનું છે તે સાંભળો.
આજે કામમાં છે, મેં એક ત્યાંની ટીમ બનાવી, ત્યાં બંદોબસ્ત સાઇટ ઉપરની ટીમ. પછી હોસ્પિટલમાં લગભગ 1000 પોલીસના માણસો મોકલ્યા.
ત્યાં એક જોઈન્ટ કમિશનર ક્રાઇમના હસ્તક બધા બંદોબસ્તની જવાબદારી, બોડીઓને સોંપવાની, ઇન્વેસ્ટિગેશન માટે એડિશનલ કમિશનર સેક્ટર 2ના હસ્તક આખી ટીમો બનાવી અને એ તરત જ આપણા ઇન્વેસ્ટિગેશનના કામમાં પણ લાગી ગયા હતા. તમે જુઓ તો આમે ઇન્વેસ્ટિગેશનમાં પહેલાં આપણે તરત સ્ટેશન ડાયરીની એન્ટ્રી કરવાની, એડી દાખલ કરવાની, પછી પોલીસનો ઇન્ક્વેસ્ટનો કામ હોય છે, ઇન્ક્વેસ્ટ ભરવાનું. ઇન્ક્વેસ્ટ ભર્યા પછી ડૉક્ટરોને કામ શરૂ થાય છે, એને પોસ્ટમોર્ટમ કરવાનું, ડીએનએનું સેમ્પલ લેવાનું. તો આવી સિચ્યુએશનમાં જો ડિટેલ પોસ્ટમોર્ટમ થાય તો એમાં ખાસા ટાઈમ લાગે. એટલે પોલીસ કમિશનરને એવી સત્તા છે ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટ હેઠળની ગાઈડલાઇન્સમાં કે ડિટેલ પોસ્ટમોર્ટમ જે હોય ને કે બોડીમાં અંદર એનો કિડની કેવા છે, લીવર કેવા છે, આ બધું લખવાની જરૂર નથી. એ એક પાર્શલ ઓટોપ્સી એ ઓર્ડર કરી શકે. એ મેં તરત જ ત્યાં ઓર્ડર કર્યા અને એના પછી સેમ્પલ લઈને ત્યાં પોલીસ સાથે એફએસએલ લેબમાં પહોંચાડવાની કાર્યવાહી કરી. તો આ જે ક્રેશ છે એ 1:40 બપોરે થયા હતા અને જે આ બધી પ્રોસેસ થઈને પોલીસ સેમ્પલ લઈને ગાંધીનગર એફએસએલમાં રાતના એ 12 તારીખના જ રાતમાં 0019 આવર્સ, મતલબ 11 કલાકની ઓછા સમયમાં આપણે ત્યાં સેમ્પલ લઈને ત્યાં પહોંચાડી દીધા. એટલી ફાસ્ટ કામ હતું. પછી જે રિલેટિવ્સ આવ્યા, હવે 140 એ ક્રેશ થયા છે અને રિલેટિવ્સના સેમ્પલ પણ આપણે તરત જ લેવા માટેની એક અલગ ટીમો બનાવી. લગભગ 200 પોલીસ અને એમાં 10 ઇન્સ્પેક્ટરના હસ્તક 200 પોલીસ રાઇટરો હોય છે જે આ બધા કામમાં લાગ્યા. એ 8:30માં એ ત્યાં એના જે સેમ્પલ છે ડીએનએના રિલેટિવ્સના, 51 રિલેટિવ્સના સેમ્પલ ત્યાં પહોંચાડી દીધા. હવે જુઓ કે લેસ દેન 7 આવર્સમાં. અને ડીએનએની પ્રોસેસ પણ બહુ ફાસ્ટ થઈ છે. આપણે રાતના 12:20 સેમ્પલ ત્યાં પહોંચાડ્યા, એટલે 13 તારીખની અર્લી મોર્નિંગ ગણી શકાય. અને 14 તારીખે લગભગ 9:45 વાગે ફર્સ્ટ ડીએનએની રિપોર્ટ આપણને મળી ગઈ, એટલે less than 36 hours of, મતલબ એને રિસીવ કર્યા પછી. એટલે આપણે એફએસએલ જે છે એ બહુ લેટેસ્ટ ટેકનોલોજીથી સુસજ્જિત છે, એના સોફ્ટવેરના યુઝ કર્યા છે. કેમ કે આ એક સેમ્પલને જો આપણે મેચ કરવા જઈએ તો બહુ ટાઈમ લાગે દરેકના સ્ટ્રેન્ડ સાથે, તો એ પણ આપણે તરત જ રિઝલ્ટ આવવા શરૂ થઈ ગયા હતા. તો ટૂંકમાં આ કહી શકાય કે આ એક હિસ્ટોરિક કામ પોલીસે જ નહીં, તમે એમ્બ્યુલન્સના કામ જુઓ, ફાયર ફાઇટર્સ જે છે, આપના બીજા પેરામિલિટરી ફોર્સીસ છે, હોસ્પિટલમાં જુઓ ડૉક્ટર્સ છે પણ કેટલા કમિટેડ તરીકેથી કામ કર્યા છે. તો હું કહી શકું કે આપણા પોલીસ જે આપણે પરિવારના જે તમામ લોકો છે એ બધા ખભાથી ખભા મિલાવીને કામ કર્યા છે. અને જે બોડી હેન્ડઓવરના જે કાર્યવાહી છે હવે જેના અમુક લોકો જે હતા, જેના ફેસ આઈડેન્ટિફાઈ થયા હતા, જે લોકો કમ્પાઉન્ડમાં હતા કે ત્યાં ડૉક્ટર્સ હતા, અમુક જે ડેથ થઈ હતી એની ડીએનએની કંઈ જરૂર નહીં હતી, એટલે એ લોકોની બોડી 12 તારીખે 140 એક્સિડન્ટ થયા છે અને 13 તારીખે 8:30 વાગે પહેલી બોડી આપણે રવાના થઈ ગઈ હતી પોલીસ એસ્કોર્ટ સાથે અને 9 વાગે બે બોડી બીજી, એટલે લેસ દેન 24 આવર્સ, 24 આવર્સથી પણ પહેલાં, એટલે 24 નહીં, એનાથી મને લાગે કે ખાસા ઓછા સમયમાં જ બોડી રવાના થઈ ગઈ હતી. તો એટલા ફાસ્ટ કામ થયા છે. આપણે ત્યાં જે છે, જો વિક્ટિમ્સની ફેમિલી છે એના પણ પોલીસ સાચવી રહી છે અને એના જે રિપોર્ટ હોય છે ને, એટલે કમ્પન્સેશન માટે એના બધા કાગળો જોઈએ, એના સ્ટેશન ડાયરીની એન્ટ્રીના ઉતારા, ઇન્ક્વેસ્ટના કોપી, પોસ્ટમોર્ટમની કોપી, એના મરણના દાખલા, એના જે સામાન આપણે એની બોડીથી જે મળ્યા છે સામાન, એને પણ એ સોંપવાની કાર્યવાહી, આ પણ તમામ કાર્યવાહી પોલીસ એક સાથે જ કરી રહી છે. અને આ એ એમ્બ્યુલન્સ સાથે એ લોકોના પરિવાર માટે પણ સરકારે ગાડી આપી છે અને પોલીસની એસ્કોર્ટ સાથે એ લોકોને આપણે એના ઘરના જ્યાં જ્યાં જવાનું છે એ પહોંચાડી રહ્યા છે. ટૂંકમાં આ કહી શકાય કે એક હિસ્ટોરિક કે પોલીસે વ્યવસ્થિત કામ કરે છે. બીજા સંસ્થાઓ પર પણ, સામાજિક સંસ્થાઓ પણ એમને સારા સહયોગ આપ્યા છે. ટૂંકમાં કહી શકાય કે આ તમામ જે એસોસિએટેડ હોય છે ડિઝાસ્ટર મેનેજમેન્ટ સાથે, બધાએ વ્યવસ્થિત કામ કર્યા છે. અને હું પોલીસને જ નહીં, બીજી જે પણ પેરામિલિટરી ફોર્સીસ છે કે મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારીઓ, અધિકારીઓ છે, ફાયર બ્રિગેડ હોય કે એમ્બ્યુલન્સ હોય કે ડૉક્ટર્સ છે, કલેક્ટર ઓફિસના પણ જે કર્મચારીઓ, અધિકારીઓ છે, બીજા પણ તમામના પણ હું એઝ પોલીસ કમિશનર હું તમામનો આભાર પણ વ્યક્ત કરું છું કે આવા સિચ્યુએશનમાં બધાએ ખભા ખભા મિલાવીને આમે સારા જે કહી શકાય કે વ્યવસ્થિત કામગીરી તમામે કરી છે.
સર, તપાસ માટે કમિટી બનાવવામાં આવી છે, એના સભ્ય આપવા છે, સભ્ય એક વ્યક્તિ. શું ચર્ચાઓ થઈ અને શું આગળ કાર્યવાહી?
એ જે ઇન્વેસ્ટિગેશન છે એના એક Aircraft Accident Investigation Bureau, AAIB, એક અલગથી એની ઇન્વેસ્ટિગેશન કરે છે. કેમ કે અમે આપણે ઇન્વેસ્ટિગેશન કરીએ કે આ બ્લેક બોક્સમાં શું છે કે એન્જિનમાં શું ખરાબી થઈ એ આપણે જાણી નહીં શકીએ. સરકારના કાયદા, સેન્ટ્રલ ગવર્મેન્ટના એક્ટ હેઠળ આ સંસ્થા છે અને એ કામ કરી રહી છે. હવે તમામ જે ત્યાં મલબા છે ધીરે ધીરે ઉપાડી અને એને ત્યાં એક જગ્યા રાખીને એને બધા રિકન્સ્ટ્રક્ટ કરશે. એના જે પાર્ટ છે ત્યાં રાખીને એમાં થોડા એને ટાઈમ લાગશે. અત્યારે એ કાર્યવાહી ચાલુ છે. પછી એના એક્સપર્ટ જે છે, દાખલા તરીકે બોઈંગના જે પ્લેન હતા તો બોઈંગના ત્યાં ટેકનિકલ એક્સપર્ટ આવેલા છે, એ બધા ચેક કરશે કે એનું કારણ શું હતું. એનો બ્લેક બોક્સની ચકાસણી પણ કરવામાં આવશે. ટૂંકમાં એ જે ઇન્વેસ્ટિગેશનના કામ છે એ સેન્ટ્રલ એજન્સી એઆઈબીના છે, ટેકનિકલ સાઇડ. બાકી જે લગેજ વગેરેના છે એ એર ઇન્ડિયાના એક એજન્સી છે, એ બધા કોર્ડિનેટ કરીને એ હેન્ડઓવર કરશે.
બાકી જે કમિટી છે એ યુનિયન હોમ સેક્રેટરીના અધ્યક્ષતા હેઠળ છે. એની પહેલી મિટિંગ થઈ છે. એ બધા કારણોના જાણવા માટે અને જે એમાં જે ટર્મ્સ ઓફ રેફરન્સ છે એ મુજબ આપણે પણ એમાં મેમ્બર છીએ અને અમે અત્યારે મિટિંગ થઈ છે અને આગળની કાર્યવાહી એમાં થશે.
સર, એક પરિસરને પણ જાહેર થયો છે કે એરપોર્ટની આસપાસ કોઈ એવા વૃક્ષ અથવા ઇમારત હોય તો ત્યાં તેને નોટિસ આપીને ડિમોલિશન કરવાનું. અમદાવાદની અંદર આવી કોઈ કામગીરી અથવા તો
નહીં, આ જે છે આ કદાચ એ મ્યુનિસિપલ કમિશનર કે ત્યાં કલેક્ટર હસ્તક હશે, એના આપણને આ અંગે કોઈ જાણકારી નથી.
સાહેબ, અત્યાર સુધીમાં જેટલી કામગીરી દાખલ થઈ છે, હજુ સુધી કોઈ મિસિંગ પીપલ છે કે કેમ?
ને એમાં અત્યારે જે તમને હું ડીએનએના જો બતાવીએ કે કુલ અત્યારે 214 ડીએનએ અત્યાર સુધી મેચ થઈ ગયા છે અને 8 બોડી જે આપણે ફર્સ્ટ ટાઈમ હેન્ડઓવર કરી, એટલે 222ના કહી શકાય કે મેચિંગ થઈ ગયા છે અને 204 બોડી આપણે 8 લોકોને મિલાવીને અત્યાર સુધી હેન્ડઓવર કરી દીધી છે. અને આ જે છે અત્યારે ડીએનએના મેચિંગ પ્રોસેસ ચાલુ છે, કેમ કે અમુકના રિલેટિવ્સ અત્યાર સુધી અમુક આવી રહ્યા છે. આ પ્રોસેસ ચાલુ જ છે અને શોર્ટલી આ પૂર્ણ થઈ જશે.
સર, તમને પહેલો કોલ આવ્યો ત્યારબાદ તમે અમદાવાદ પોલીસે કઈ રીતે સામે તપાસ લીધી, શું સૂચના આપી હતી?
એટલે અમે તરત જ, પહેલાં તો આ ઇમરજન્સી છે એટલે આપણે તરત જ માન્ય ગૃહમંત્રી શ્રી, ડીજીપી સાહેબ, એસીએસ હોમ સાહેબ કો સૌથી પહેલાં મેં જાણ કરી. પછી અહીંયા સૂચના આપી કે બધા મોબિલાઇઝેશન માટે અને ટ્રાફિકના જે ઇસ્યુ આમે થાય છે, ગ્રીન કોરિડોર આપવા માટે, તરત ગ્રીન કોરિડોરની આપણે અરેન્જ કરવા માટે ટ્રાફિકને જાણ કરી, ફોર્સીસના મોબિલાઇઝેશન કર્યા, એરિયાને કોર્ડન કરીને એના રેસ્ક્યુ કરવાના છે, રેસ્ક્યુની કાર્યવાહીને જે મદદ થાય એ મદદ થાય. અને ટૂંકમાં આ છે કે એમ્બ્યુલન્સ અને ફાયર બ્રિગેડના એ જે ટેન્ડર્સ હોય છે, ફાયર બ્રિગેડ ટેન્ડર, એને કોઈ રૂકાવટ મળવી નહીં જોઈએ, આ રીતેની આપણી વ્યવસ્થા કરી. ત્યાં એક ટીમો બનાવી, ત્યાંના એક એડિશનલ કમિશનર જે સાઇટ ઉપર છે, એડિશનલ કમિશનર સેક્ટર 1ના એના ઇન્ચાર્જ બનાવ્યા. હોસ્પિટલના બંદોબસ્ત વગેરેની કાર્યવાહી માટે અને બોડીના હેન્ડઓવર માટે જેસીપી ક્રાઇમને આ કાર્યવાહી જિમ્મેવારી સોંપી અને ઇન્વેસ્ટિગેશન માટે એડિશનલ કમિશનર સેક્ટર 2ને એ જવાબદારી સોંપી, કેમ કે આ બધું જ પેરેલલ પ્રોસેસિંગ થવાના છે. ઘણા બધા આ પણ કામ ચાલે, રિલેટિવ્સના સેમ્પલ પણ લેવાનું, ડેડ બોડીના પણ સેમ્પલ લેવાના, એ બધા એ ટીમો બનાવીને આપણે ખરેખર વ્યવસ્થિત કોઓર્ડિનેશનથી કાર્યવાહી કરી છે.
સર,
મિસિંગ પર્સન કેટલા છે? કોઈ જણાઈ આવી છે કે એનું હજી કોઈ
કોઈના ડીએનએ મેચ ના થયા હોય?
નહીં, અત્યારે જે છે શોર્ટલી આ બધું ક્લિયર થઈ જશે કે કેટલા ડીએનએના અત્યારે, કેમ કે આપણે તો લગભગ 318 તો પાર્ટ જે છે ને જુદા જુદા પાર્ટો મોકલ્યા છે, રિલેટિવ્સ પણ આવી રહ્યા છે. આ કેટલી એક્ઝેક્ટ ડેથ છે એનો પણ આંકડો within I think 2-3 days clear થઈ જશે. એક્ઝેક્ટ આપણે કહીએ જઈએ તો એ વ્યાજબી નહીં ગણાય.
સાહેબ, આ ઈડીની તપાસ જે ચાલે છે એ કદાચ સૌથી મોટી તપાસ હતી, એમાં શું ખાસ તપાસ કરી?
નહીં, આમાં જૈસે તપાસ છે કે જૈસે આપણે કોઈ જ્યારે અંદર હશે, કોઈ મોબાઈલથી કંઈ વીડિયો ઉતારતા હોય મોબાઈલથી, તો આપણે આવું ડિસિઝન લીધું છે કે જે મોબાઈલ ફોનો આપણે લગભગ 100થી ઉપર મળ્યા છે, ત્યાં અમુક મળેલા છે, અમુક મળેલા નથી, એને આપણે તમામની ફોરેન્સિક જાંચ કરાવીએ કે 1:38 પછી કોઈ વીડિયો હોય કે કોઈ ફોટોગ્રાફ હોય જેનાથી અંદરની સિચ્યુએશન આપણે જાણી શકીએ. આ એક અમુક એ મુદ્દા છે જેની આપણે તપાસના કામે જોવાના છીએ. બાકી તમામ જે તપાસ છે એ એઆઈબી જે છે, સેન્ટ્રલ એજન્સી જે છે, એ કરશે. ઠીક
સર, plane crash થયો ત્યારે એક યુવાને વિડીયો પણ બનાવ્યો હતો અને તેને પોલીસ લઈ ગઈ હતી, તો કયા કારણોસર લઈ ગઈ હતી અને શું પૂછ્યું?
છે કે આ જે કોઈ પણ આવા બનાવ બને તો પોલીસ તમામ પહેલુની જાણ કરે, તો તપાસના કામે એના વીડિયો લેવાના હોય, એનો સ્ટેટમેન્ટ લેવાના હોય. આ એક પોલીસની રૂટીન પ્રક્રિયા છે કે આ જે વીડિયો બનાવ્યા છે એનું બસ સ્ટેટમેન્ટ લેવા, કેટલા વાગે બનાવ્યા, શું જોયું, એ સ્ટેટમેન્ટ આ રૂટીન જેવું કહી શકાય. અમે કંઈ એવું ખાસ નથી. અને પછી છોડી પણ દીધા હતા.
સાહેબ, એક વ્યક્તિ જે બચી ગયો છે આખી દુર્ઘટનામાં, એનું આપણે કોઈ નિવેદન લીધું?
એના સ્ટેટમેન્ટ આપણે લીધા છે, આપણા રેકોર્ડ માટે એના સ્ટેટમેન્ટ પણ આપણે લીધા છે. ઠીક છે, thank you.
આટલી મોટી દુર્ઘટના અને એ દુર્ઘટનાના પડઘાઓ, એ દુર્ઘટના પછીના સમાચારો સતત આવ્યા કરે છે. સતત આવતા એ સમાચારો, સતત જે પરિવારને મૃતદેહ મળે છે ત્યાંથી જે સમાચાર કે વિડીયોઝ આવે છે એ ખૂબ પીડાદાયી છે. ભગવાન એ બધાને શક્તિ આપે, હિંમત આપે અને અમદાવાદને પણ આવી દુર્ઘટના પછી એકવાર ફરી એકવાર ઊભું થવાની હિંમત આપે એ આશા સાથે નમસ્કાર.